બગસરા એસ ટી ડેપો ખાતેથી ધારી ગુંદાળી ગામ નજીકથી જામજોધપુર ગારીયાધાર રૂટની એસટી બસનો ઇમરજન્સી દરવાજો અચાનક ખુલી જતા બાળક નીચે પડતા ઇજાગ્રસ્ત બાળકને એકસો આઠ દ્વારા તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવેલ. કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય એસટી તંત્રએ હાશકારો અનુભવ્યો છે. ગારિયાધાર ડેપોની એસટી બસ જામજોધપુરથી ગારિયા તરફ જઈ રહી હતી. દરમિયાન ધારી ગોંદડી ગામ નજીક ઇમરજન્સી દરવાજો એકાએક ખુલી જતા બાળક કાવ્યરાજસિંહ પરમાર નીચે પડી જતા બાળક ઇજાગ્રસ્ત હાલતમાં તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
સદર બાબતે જણાવવાનું કે જામજોધપુર ગારિયાધાર ગારિયાધાર ડેપોની બસ છે. જેતપુરથી ચાર ને દસે બસ નીકળતા ઇમરજન્સી એક્ઝિટની અંદર બેઠેલા ત્રણ સીટની અંદર સાડા ત્રણ પેસેન્જર બેઠેલા હતા. ગાડીની અંદર ટોટલ પાસઠ પેસેન્જર હતા. ગાડી બરવાળા કોલેજથી નીકળતા ધારી ગુંદારી પહોંચતાવાળા વળાંકની અંદર ઇમરજન્સી એક્ઝિટ ખોલીને એક બાળક નીચે પડી ગયેલું હતું. ત્યારે અમે બસ ઊભી રખાવીને તે બાળકને લઈ આવ્યા. બાળક હાલતું હાલતું આવતું હતું. અમે લઈ આવ્યા, તેને પ્રાથમિક સારવાર આપી અને બગસરા એકસો બગસરા આવતા એકસો આઠ બોલાવીને બાળકને પ્રાથમિક સારવાર આપવા માટે મોકલી આપ્યો અને અમે બસની ઇમરજન્સી એક્ઝિટ કઈ રીતના ખુલી ગયું એ બાબતે વર્કશોપની અંદર તેની ચકાસણી પણ કરાવીએ છીએ અત્યારે.
એમાં એમ કહે છે કે ઇમરજન્સી દરવાજો ભાણિયાએ ખોલી નાખ્યો છે. હવે અત્યારની બસો એવી છે કે દસ દસ જણા પાટા મારે ત્યારે ઇમરજન્સી દરવાજો ખુલે. હવે ઇમરજન્સી ઇમરજન્સી દરવાજો કાંઈ એમ ઓટોમેટિક ખુલી નથી જતો. હવે એ આ કંડક્ટર કે ડ્રાઈવરની જે ભૂલ હોય કે ગાડી ડેપોની અંદરથી ભૂલ હોય, બસ ચેક કરી અને મોકલવી એ ખાતરી રાખવી, બરાબર. અને બીજું કે અત્યારે ભાણિયાને એ ભાઈ એમ કહે છે કે મેં મોકલ્યો છે એ અટાણે દવાખાને સારવાર માટે, તો એ વાત ખોટી છે. સારવારમાં તો મેં મોકલેલ છે અત્યારે, બરાબર છે. અને બીજું કે હવે આજ મારા ભાણિયાને આ થયું છે તો કાલ સવારે બીજું કોઈ ન થાય. મારા ભાણિયાને માતાજીએ બચાવ્યો એમાં થાય, કાલ સવારે જ બીજી હાનિકારક કોઈને ન થાય તે વખતે એસટી નિગમને ધ્યાન રાખવી.